જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતે આપણે આથેલા લીંબુનું અથાણું બનાવીશું. આપણે આ લીંબુનું અથાણું બનાવવા માટે મેં એક કિલો લીંબુ લીધા છે. અત્યારે આપણે આ સિઝનમાં એકદમ સરસ અને આછી સાલના આવે તેવા લેવાના છે. આ રીતના આપણે નખ મારીએ અને ખાડો પડે તેવા આછી સાલના લેવાના છે, એટલે એકદમ મસ્ત આપણું અથાણું બનશે. ને આ એકવાર અથાણું બનાવશો તો તમારે ત્રણ ચાર વર્ષ સુધી આવું નાવું રહેશે, જરા પણ બગડશે નહીં. તમે ગમે ત્યારે ખાઈ શકો છો. આપણે એવું ખાટું મીઠું મસ્ત અથાણું બનાવવાના છીએ. તમે એક એક ટીપ ફોલો કરજો. આપણે અલગ જ રીતના બનાવવાના છે, ટ્રેડિશનલ રીતે. મેં એકદમ સરસ ચારથી પાંચ પાણીએ ધોઈને લૂછીને કલાક માટે સૂકવી દીધા હતા. આપણે ભીના જરા પણ રહેવા દેવાના નથી. ભીના હશે તો આપણું અથાણું બગડી જશે. તો એકદમ સરસ આપણે લૂછી લીધા છે. હવે તેને આપણે આ રીતના ચાર ચેકા પાડવાના છે. મારે આ ઘરની વાડીના છે અને તમે બહારથી લ્યો તો તપાસ કરીને લેવાના છે. એકદમ સરસ આ રીતના ચાર શેકા પાડી લેવાના છે. આપણે આ રીતના ચાર ચેકા પાડી લેશું. આપણે તેમાં મસાલો ભરવાનો છે. તો આપણે આ રીતના બનાવીને રાખીશું તો તમે ત્રણથી ચાર વર્ષ સુધી શું પાંચ છ વર્ષ સુધી પણ આમને કંઈ નહીં થાય, આવા નવા રહેશે. તો આ રીતના આપણે બધામાં ચેકા પાડી લેશું. ઘરના છે તો આપણે સુધારીએ છીએ ત્યાં જ રસ નીકળે છે, તેટલા મસ્ત છે. આ રીતના આપણે બધા લીંબુમાં ચેકા પાડી લેશું. તમારે લીંબુ ખાસ ધ્યાન રાખવાનું છે, ધોઈ અને લૂછીને સૂકવીને કરવાનું છે. અને બજારેથી લ્યો તો તમારે એકદમ સરસ તાજા હોય તે લેવાના છે અને એકદમ આછી સાલના લેવાના છે. આ રીતના આપણે બધામાં ચેકા પાડી લેશું. આપણે ડીટિયાનો ભાગ હોય ત્યાંથી કરવાના છે. આપણે બધામાં ચેકા પડી ગયા છે. આપણે ડીટિયાનો ભાગ જ્યાં હોય ત્યાંથી કરવાનો છે, આ ડીંગલીને ભાગેથી નથી કરવાનો. મેં એટલા સુધાર્યા તો પણ કેટલો રસ નીકળ્યો. અત્યારે એકદમ ભરપૂર રસ હોય છે અને આપણે અત્યારે સમર સિઝનમાં અથાણું કરી લીધું હોય તો આખા વર્ષ માટે ખાઈ શકીએ છીએ. આપણે સરસ બધા ચેકા પડી ગયા છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું, મિક્સ કરવા બાઉલ લઈ લેશું. તમે કોઈ પણ વાસણ લઈ શકો છો. તેમાં એક વાટકી નિમક નાખીશું, અડધી વાટકી ખાંડ. ખાંડ નાખશો એટલે એકદમ મસ્ત બનશે. બે ચમચી હળદર પાવડર નાખી દેશું અને હાથ વડે આ રીતના સરસ પેલા મિક્સ કરી લેવાનું છે. ખાટું બહુ ન ખાતા હોવ તો તમે આ રીતના ખાંડ નાખીને બનાવશો તો એકદમ મસ્ત તમારું અથાણું બનશે અને બધાનું ફેવરેટ બની જશે, તેટલું મસ્ત બનશે. જો તમે ખાંડ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આ રીતના આપણે સરસ મિક્સ કરી લીધું છે અને હવે આપણે લીંબુમાં આ રીતના ભરી દેવાનું છે. એકદમ સરસ આખા આપણે આ રીતના ભરી દેશું.
આપણે સાઈડમાં મૂકતા જાશું ને ભરતા જાશું. આ રીતના આપણે બધા ભરી લેવાના છે. તમે એકવાર બનાવીને આ રીતના રાખી દેશો તો તમારે લાંબો સમય સુધી કાંઈ થશે નહીં. આગળ કીધું તેમ મારે મેં બનાવેલું છે ને ત્રણથી ચાર વર્ષ માટે રાખેલું પણ છે, એટલા માટે હું કહી શકું કે તમે રાખી શકો. જો ન બનાવ્યું હોય તો આપણે ન કહી શકીએ, પણ મેં આ રીતના બનાવીને ત્રણથી ચાર વર્ષ પણ કંઈ થતું નથી અને ગળી જાય પછી તો એકદમ ખાવાની મજા પડી જાય છે, તે એટલા મસ્ત બને છે. આ રીતના આપણે બધા ભરી લેવાના છે સરસથી. આપણે આ રીતના બધા ભરી લેશું ને આપણે આ રીતના અંગૂઠા વડે થોડા વજન દેશું એટલે આખા ભરીને કરવાના છે બધા. આપણે આ રીતના પ્રેશર દઈને ભરી લેશું એટલે આપણે ખાંડ અને નિમક ઓગળશે એટલે આપણે એકદમ મસ્ત કોટિંગ થઈ જાય, નિમક ને ખાંડ ને હળદર બધું. આ રીતના આપણે થોડું પ્રેશર કરીશું ને ભરી દેશું. આપણે ભરેલું કોઈ પણ શાક કરીએ ને જેમ ભરીએ છીએ તે રીતના ભરવાના છે. તો આપણે બધા ભરાઈ ગયા છે. આ મસાલો વધ્યો છે તેનો આપણે આગળ ઉપયોગ કરવાના છીએ. આપણે સરસ ભરાઈ ગયા છે. હવે આને આપણે સાઈડમાં મૂકી દેશું. કાચની જાર એકદમ સરસ ધોઈ અને લૂછીને સૂકવીને ત્યારબાદ જ આપણે ભરવાના છે. તેમાં આપણે આ રીતના ઊભા ગોઠવવાના છે, જેમ આવે એમ નથી નાખવાના. આ રીતના આપણે બધા ઊભા ગોઠવી દેશું. ઊભા ગોઠવશું તો જ આપણે મસ્ત રહેશે અને બધો રસ આપણે અંદર ને અંદર રહેશે. જો આપણે આડા થઈ જશે તો આપણે રસ બહાર નીકળી જશે તો આપણા લીંબુ બગડી જશે. આપણે આ એક ખૂબી છે કે આ રીતના આપણે ગોઠવશું તો આવા નવા રહેશે, જરા પણ આપણે બગડશે નહીં. આ રીતના આપણે બધા ગોઠવી દેવાના છે ઊભા. આપણે આમાં વજન કે કોઈ દેવાનું નથી. આપણે જે મસાલો વધ્યો છે તે ઉપરથી નાખી દેવાનો છે. આપણે બધો તેમાં નાખી દેશું. આનો પણ રસો થશે. રસો થશે એટલે આપણે એકદમ મસ્ત ફટાફટ લીંબુ ગળી જશે. આને આપણે વીસ પચીસ દિવસ માટે અડવાના જ નથી. તમે જ્યારે જોશો કાચ આપણે કાચની જાર છે તો બહારથી જ ખ્યાલ આવી જશે ગળી ગયા કે નહીં. અને એક ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે આ કાચની જારમાં જ ભરવાના છે, પ્લાસ્ટિકમાં નહીં. પ્લાસ્ટિકમાં જો ભરશો તો કાળા થઈ જશે ને આવા આવા પીળા નહીં રહે, એટલા માટે આપણે કાચની જારમાં જ ભરવાના છે. હવે આને આપણે ઢાંકીને રાખી દેશું વીસ પચીસ દિવસ માટે. એકદમ સરસ આવા નવા રહેશે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.